જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો અમારા નવા બ્લોગમાં. આજે આપણે આજે આપણે કંટોલાનું શાક બનાવવાનું છે. જો, આપણે સુધારીને તૈયાર કરી લીધા છે. ટોપડીમાં ગરમ પાણી મૂકી દીધું છે, એમાં થોડુંક મીઠું નાખી બાફવા નાખી દેવું. ગરમ પાણી થઈ ગયું છે, એમાં કંટોલા નાખીને બફાવા દેવું. કંટોલા બાફવા નાખી દીધા છે. ટોપિયામાં પાણી ઉકળે પછી જ નાખવાના, નકર પછી કડવા થાય. હવે આપણે એને વઘાર દેવું. ટોપિયામાં તેલ નાખી, તેલ થઈ જાય એટલે થોડીક રાઈ નાખ્યું એમાં. તેલ ગરમ થઈ ગયું છે, હવે રાઈ નાખ્યું. રાઈ ચડી જાય પછી લસણ નાખશું આપણે એમાં. જો, રાઈ ચડી ગઈ છે, હવે લસણ નાખી હવે એમાં કંટોલા નાખી દેવું. લસણ નાખી લસણ સોતરાઈ જાય એટલે આપણે એમાં હવે કંટોલા નાખશું. જો, આવું લસણ સોતરાઈ જાય પછી કંટોલા નાખવાના. હવે આપણે એમાં કંટોલા નાખી દેશું. કંટોલા બધાય નાખી પછી ઘડીક વાર સોતરવા દેશું આવી રીતે, એટલે વધારે સોતરે એટલે કડવું ના લાગે. આવી રીતે સોતરે. હવે એમાં થોડુંક મીઠું નાખ્યું. મીઠું નાખીને હલાવી બીજા મસાલા નાખ્યું. એમાં આપણે મીઠું નાખી દીધું છે. હવે એમાં આપણે હળદર નાખ્યું, પછી ધાણા જીરું નાખ્યું, પછી થોડીક ચટણી નાખ્યું. ચટણી નાખવું, જેવું ખાવું હોય એટલું તીખું કરવાનું. આ કંટોલાનું શાક થોડુંક તીખું હોય એમાં મજા આવે ખાવાની. હવે નાખીને હલાવી દેવું, ઘડીક વાર સોતરવા દેવું એમને. જરાક કડકડિયા જેવા થઈ જાય પછી ખાવાની મજા આવે, એટલે કડવાય ના લાગે. આવી રીતે ધીમો તાપે હલાવી રાખવાનું, ચડવા દેવાના. બાફા હોય એટલે ચડી તો ગયા જ હોય. હવે ગરમ મસાલો થોડોક માથેથી નાખ્યું ને ધીરે ધીરે હલાવ્યું આપણે એને. અસલ ચડી જાય એટલે ખાવાની મજા આવે, કંટોલાનું શાક કડવું ના લાગે. હવે આપણે તેલ છૂટું પડવા માંડ્યું છે, ચડી ગયું છે શાક. ઘડીક વાર ફેરવી એટલે એકદમ અસલ ચડી જાય. હવે આપણે એને ગેસને બંધ કરી દેવું. જો, ચડી ગયું.
તો તૈયાર છે બાજરાનો રોટલો અને કંટોલાનું શાક.